જિંદગી જીવદયા અભિયાન દ્વારા સુરત શહેરમાં દસ હજારથી વધુ વિનામૂલ્યે પાણીના કુંડા વિતરણ કરવામાં આવ્યા. જિંદગી જીવદયા અભિયાનના તેર વર્ષ પૂરા થઈ ચૌદમા વર્ષની શરૂઆત થઈ. શરૂઆતના અનુસાર આજ રોજ અડાજણ પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન ટીમ દ્વારા વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા.
જિંદગી જીવદયા અભિયાન દ્વારા સુરત શહેરમાં દસ હજારથી વધારે વિનામૂલ્યે પાણીના કુંડા વિતરિત કરાયા. આ અભિયાનના તેર વર્ષ પૂર્ણ થયા, ચૌદમા વર્ષની શરૂઆત થઈ. અનુસાર આજરોજ અડાજણ પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાનની ટીમ દ્વારા વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા. અભિયાનને પગલે લોકોની પક્ષીઓ પ્રત્યેની સહાનુભૂતિ વધી છે. કાળઝાળ ગરમીમાં પક્ષીઓને દાણા પાણી મળી રહે એવા ઉદ્દેશ્યથી રોજે રોજ પક્ષીઓની તરસ છીપાવવા અડાજણ પોલીસ સ્ટેશન, જિંદગી જીવદયા અભિયાન સુરત દ્વારા પક્ષીઓ માટે ત્રણસોથી વધારે વિનામૂલ્યે કુંડા વિતરણ કરાયા હતા. અડાજણ પોલીસ સ્ટેશન ખાતે કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. મુક્ત મને વિહરતા પક્ષીઓની તરસ છીપવવા જિંદગી જીવદયા અભિયાન દ્વારા કરાયેલી પહેલને આવકાર મળી રહ્યો છે. વધારેમાં વધારે કુટુંબો સુધી કુંડાઓનું વિતરણ થાય એ માટે જિંદગી જીવદયા અભિયાન ટીમે ઝુંબેશ ઉઠાવી છે. અભિયાનના પ્રમુખ દીપભાઈ મહેતાએ જણાવ્યું કે જિંદગી જીવદયા અભિયાન દ્વારા તેર વર્ષથી અબોલા જીવ માટે તત્પર છે. આ અભિયાન દ્વારા દસ હજારથી વધારે કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું છે.
નમસ્કાર. આજરોજ અડાજણ પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન દ્વારા વિનામૂલ્યે કુંડા વિતરણ અભિયાનનો કાર્યક્રમ અ, સુરત શહેરના અડાજણના પ્રાઇમ આર્કેડ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં અડાજણ પોલીસ સ્ટેશન અને જિંદગી જીવદયા એ સંયુક્ત રીતે કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા, જે બસોથી ત્રણસો કુંડાનું વિનામૂલ્યે વિતરણ સુરત શહેરની પબ્લિક માટે કરવામાં આવ્યું હતું. અને અમને કહેતા ગર્વ થશે કે સુરત શહેરમાં જિંદગી જીવદયા અભિયાનના આજે તેર વર્ષ પૂરા થઈને ચૌદમા વર્ષમાં પ્રવેશ કર્યો છે અને જિંદગી જીવદયા અભિયાન દ્વારા ઉનાળા દરમિયાન દસ હજારથી વધુ પાણીના કુંડાનું વિતરણ વિનામૂલ્યે કરવામાં આવ્યું છે.